નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે એવા હસબન્ડ અને વાઈફની જે ખેતીની સાથે સાથે યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મૂકી મૂકીને મહિનાના લાખો રૂપિયા કમાય છે. તમે ક્યારેક તો આને જોયા જ હશે. તો આજે આપણે એની ઇન્કમ રિવીલ કરવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરી દેજો, બરોબર? તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો તમે જોઈ શકો છો, મેં અમિત રિંકલ બ્લોગ્સની આઈડી ખોલી લીધી છે ઇન્સ્ટાગ્રામમાં. તમે જોઈ શકો છો, એને પાંચસો ને બાણું પોસ્ટ ચડાવેલી છે ઇન્સ્ટાગ્રામમાં અને એક લાખ ચાર હજાર જેટલા ફોલોવર છે. ઘણા ફોલોવર છે મિત્રો, લાખ ઉપર તમે જોઈ શકો છો. સ્પોન્સર પણ આવતા હશે ઘણા બધા. તો આપણે એની ઇન્કમ નહીં ગણીએ, ખાલી યુટ્યુબની ઇન્કમ જોઈશું. વિડીયોમાં આગળ બન્યા રહેજો, બરોબર? તમે જોઈ શકો છો, લાઇક પણ સારી આવે છે, બે હજાર, ત્રણ હજાર ઘણી લાઇક આવી જાય છે. તો આપણે હવે રીલ્સના વ્યૂઝ જોઈશું, રીલ્સમાં કેટલા વ્યૂઝ આવે છે તમે જોઈ શકો છો. એક લાખ વીસ હજાર, અઠ્ઠાણું હજાર, ત્રેપન, અડસઠ હજાર, અઠ્ઠાણું હજાર, બ્યાસી, પાંચ લાખ વ્યૂઝ તમે જોઈ શકો છો. લાખની આજુબાજુ વ્યૂઝ આવી જાય છે એની ઇન્સ્ટાગ્રામની રીલ્સમાં, તમે જોઈ શકો છો ઘણા વ્યૂઝ આવે છે મિત્રો. તો આપણે હવે વાત કરશું એના યુટ્યુબ ચેનલની. તો મેં એની યુટ્યુબ ચેનલ ખોલી લીધી છે, તમે જોઈ શકો છો અમિત રિંકલ વ્લોગ્સ, ત્રણ લાખ એકાણું હજાર, ચાર લાખ થવા આવ્યા છે સબસ્ક્રાઈબર અને એક હજાર વિડીયો ચડાવેલા છે, તમે જોઈ શકો છો. દસ કલાક પહેલાં બત્રીસ હજાર વ્યૂઝ આવી ગયા છે. પીક પિયર ગયા પ્રસંગમાં, તમે જોઈ શકો છો. દેરાણી જેઠાણીએ પુડલા બનાવ્યા, ત્રીસ હજાર વ્યૂઝ, એકત્રીસ હજાર વ્યૂઝ બે દિવસ પહેલાં, શિવાની માટે સેલિબ્રેશન. મિત્રો વ્યૂઝ તો જોરદાર આવે છે અમિત રિંકલ વ્લોગ્સને. તો આપણે પહેલાં જૂના વિડીયો જોઈ લઈશું. જૂના વિડીયો એક વર્ષ પહેલાં જ હજી વિડીયો મૂકેલો છે પહેલો, તમે જોઈ શકો છો. અઠ્યાવીસ હજાર, દસ હજાર વ્યૂઝ. આજે સફાઈનો વારો, ત્રેવીસ હજાર વ્યૂઝ. ઘણા વ્યૂઝ આવે છે, પહેલેથી જ વ્યૂઝ આવે છે, જ્યારથી ચેનલ શરૂ કરી ત્યારથી જ આવે છે, તમે જોઈ શકો છો. તો આપણે હવે પોપ્યુલર વિડીયોઝમાં જઈશું, કેટલા વિડીયો વાયરલ થયેલા છે એ આપણે પહેલાં જોઈશું. તો તમે જોઈ શકો છો શ્રીમતની વિધિ અગિયાર મહિના પહેલાં સાત લાખ વ્યૂઝ આવી ગયેલા છે, સાત લાખ તેર હજાર. પછીનો વિડીયો છે છ લાખ, પછીનો વિડીયો પાંચ લાખ વ્યૂઝ. રિંકલને ખેતરમાં બાટલા ચડાવવા પડ્યા, ચાર લાખ વ્યૂઝ. મિત્રો તમે જોઈ શકો છો, એક વર્ષ પહેલાં જ ચડાવેલો છે. તો કેટલાય મોસ્ટ પોપ્યુલર વિડીયોઝ છે, ઘણાય બધા લાખોમાં જ ગયેલા છે વિડીયો. તો અર્નિંગ પણ બહુ થતી હશે, ઘણો યુટ્યુબમાંથી પગાર પડતો હશે, તમે જોઈ શકો છો. આઈફોન પણ લઈ લીધો.
તો ઘણા બધા વ્યૂઝ આવે છે અને વ્યૂઝ આવે એટલે એડવર્ટ આવે ચેનલમાં અને એના પૈસા મળે આપણને. તો આપણે હવે ખોલી લીધી છે સોશિયલ બ્લેડમાં અમિત રિંકલ વ્લોગ્સની ચેનલ. તો તમે જોઈ શકો છો એક હજાર ઓગણએંસી જેટલા વિડીયોઝ અપલોડ કરેલા છે. એમાં શોર્ટ પણ ભેગા આવી ગયા છે અને લોંગ વિડીયોઝ પણ આવી ગયેલા છે. ત્રણ લાખ એકાણું હજાર સબસ્ક્રાઈબર છે, ચાર લાખમાં નવ હજાર જ ઘટે છે અને અઢારક મિલિયન જેટલા વ્યૂઝ છે લગભગ અંદાજે. તમે જોઈ શકો છો કન્ટ્રી તો ઇન્ડિયા જ હોય. અને ચાર ઓગસ્ટમાં બે હજાર બાવીસમાં ચેનલ શરૂ કરી હતી. આ કદાચ બે વર્ષ થવા આવ્યા છે એની ચેનલને. બે વર્ષમાં તો એ એની ચેનલ બહુ ગ્રો કરી લીધી, તમે જોઈ શકો છો. આપણે હવે વાત કરીશું એના સબસ્ક્રાઈબર, ત્રીસ દિવસમાં સબસ્ક્રાઈબર કેટલા આવ્યા. તો તમે જોઈ શકો છો મહિનામાં ચાર હજાર સબસ્ક્રાઈબર આવી ગયા છે. એને સાડત્રીસ ટકા ડાઉન ચાલે છે, એટલે નકર તો પાંચ છ હજાર આવી જતા હશે મારા અંદાજ પ્રમાણે. તો તમે જોઈ શકો છો અઠવાડિયાના સબસ્ક્રાઈબર કેટલા આવે છે. તો અઠવાડિયાના અગિયાર હજાર સબસ્ક્રાઈબર આવતા બે હજાર ત્રેવીસમાં. એકત્રીસથી છ ઓગસ્ટમાં ચૌદ હજાર આવ્યા હતા. પછીના અઠવાડિયે અગિયાર હજાર આવ્યા હતા. પછીના અઠવાડિયે નવ હજાર, નવ, દસ, આઠ, નવ એમ રેગ્યુલર એટલા વ્યૂઝ પહેલાં સબસ્ક્રાઈબર આવતા, પણ અત્યારે તો બે હજાર સબસ્ક્રાઈબર આવી જાય છે અઠવાડિયે સાત દિવસમાં, તમે જોઈ શકો છો. તો હવે આપણે વાત કરશું વિડીયોના વ્યૂઝની. ત્રીસ દિવસમાં વ્યૂઝ કેટલા આવી જાય છે એને મહિનામાં. તો તમે જોઈ શકો છો પાંચ મિલિયન વ્યૂઝ આવી જાય છે, તોય તે સત્યાવીસ ટકા ડાઉન ચાલે છે, નતર છ મિલિયને પોગી જતું છે મારા અંદાજ પ્રમાણે. તો હવે વાત કરવાની છે અઠવાડિયાના વ્યૂઝ કેટલા આવે છે. તો તમે જોઈ શકો છો ચાર મિલિયન જેટલા વ્યૂઝ આવી જાય છે. પછીના અઠવાડિયે પાંચ મિલિયન. પહેલાં મિત્રો બહુ વ્યૂઝ આવતા બે હજાર ત્રેવીસમાં, તમે જોઈ શકો છો મિલિયનમાં આવી જતા ખાલી અઠવાડિયામાં સાત દિવસમાં ત્રણ મિલિયન, પછી ઘટતા ગયા, અત્યારે લાખ આવી જાય છે. લાખ મિલિયને તો હજી પણ પહોંચી જાય છે અઠવાડિયામાં, તમે જોઈ શકો છો. તો આપણે હવે વાત કરવાની છે અર્નિંગની, આમાંથી કેટલો પગાર પડે છે. તો પહેલાં મહિનાની વાત કરશું આપણે. મહિનાના તેરસો ડોલરથી વીસ હજાર ડોલરની વચ્ચે આવે છે અંદર, અને વર્ષના પંદર હજાર ડોલરથી બે લાખ એકતાલીસ હજાર ડોલર. એટલા બધા ડોલર તો નહીં ભાઈ ઉપરના, એટલે આપણે નીચે નીચેના જોઈશું ખાલી સ્ટાર્ટિંગના ડોલર. તો આપણે પહેલાં તો ક્રોમ બ્રાઉઝર ખોલી લઈએ, કેમ કે પહેલાં તો આપણે ડોલરનો ભાવ ચેક કરીશું. તમે જોઈ શકો છો ડોલરનો ભાવ અહીંયા ત્યાંસી પોઈન્ટ પંચોતેર પૈસા, ત્યાંસી રૂપિયા છે એક ડોલરનો ભાવ, તમે જોઈ શકો છો.
તો આપણે હવે ડોલર મૂકશું જેટલા અમિત રિંકલ વ્લોગ્સ કમાય છે. તો અંદાજે આ એસ્ટિમેટેડ અર્નિંગ હોય મિત્રો, તો આપણે અંદાજે મૂકશું તેરસો ડોલર, સોરી તેરસો નહીં, ફક્ત હજાર ડોલર અત્યારે મૂકીએ આપણે, હજાર ડોલર મૂકીને ચાલીએ. તો તમે જોઈ શકો છો ત્યાંસી હજાર રૂપિયા મહિનાના, એંશીથી નેવું હજાર એટલા પૈસા કમાતા હશે અને ક્યારેક લાખે પણ પહોંચી જતું છે. હું તો એમ કહું છું અંદાજે, મારા અંદાજ પ્રમાણે લા એંશીથી નેવું હજાર રૂપિયા મહિને કમાય છે. અને વર્ષના તમે જોઈ શકો છો પંદર હજાર ડોલરથી બે લાખ ડોલર સુધીના. તો આપણે અંદાજે પંદર હજાર ડોલર મૂકીએ, કદાચ પંદર હજાર ડોલર તો એ કમાઈ જ લેતા હશે વર્ષમાં ત્રણસો પાસઠ દિવસમાં. તો તમે જોઈ શકો છો બાર લાખ છપ્પન હજાર રૂપિયા છે વર્ષના, બાર લાખ કમાતા હશે, દસથી બાર લાખ અંદાજે એટલા રૂપિયા કમાય છે વર્ષે અને એંશીથી નેવું હજાર રૂપિયા કમાય છે મહિને. તો મિત્રો તમારે પણ કમાવા હોય તો તમે પણ યુટ્યુબ ચેનલ શરૂ કરો અથવા કોઈ બી કામ શરૂ કરી દો, બરોબર? તો મારી ચેનલને હજી સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, બરોબર? સારું, તો બાય, હાલો.